નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, રવિવાર આવી ગયો છે, રવિવાર આવે છે સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના આપણા એકસો તોતેરમાં એપિસોડમાં સ્વાગત કરું છું કે જ્યાં તમે જે સવાલ પૂછેલા હશે એમના જવાબ આપવાની ટ્રાય કરીશ. તો ચાલો જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. એની પહેલા જો ચેનલ સારી લાગી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ દેજો. ભરતી રિલેટેડ નાની મોટી અપડેટ ત્યાં મળતી રહેતી હોય છે એટલા માટે. તો પેલો સવાલ છે એ એન વાઘેલા લખે છે, હાય સર, મને પ્રોવિઝનલ શાળામાં ફાળવણીમાં નવ નંબરની શાળા મળી હતી ગ્રાન્ટેડમાં, પરંતુ ફાઇનલમાં ગ્રાન્ટેડમાં ત્રણ નંબરની શાળા મળી, તેમજ સરકારીમાં પણ દસ જ શાળા ભરી હતી, એમાંથી એક મળી. મારો સવાલ એ છે કે ગ્રાન્ટેડમાં એક નંબરની શાળા જે મારા આગળના ઉમેદવારને ફળવાઈ હોય અને તે ઉમેદવારને પણ જો ગ્રાન્ટેડ મળી હોય, સોરી ગવર્મેન્ટ મળી હોય અને તે ગવર્મેન્ટ લે તથા એ એક નંબરની શાળા જતી કરે તો શું એ એક નંબરની શાળા મને મળી શકે? મતલબ કે એ ઉમેદવાર જો એક નંબરની શાળા માટે હાજર જ ન હોય તો મારો એ શાળાનો પ્રેફરન્સ પહેલો છે, તો મને એ મળી શકે? જવાબ આપવા વિનંતી સ. તો વાઘેલાભાઈ, એક વસ્તુ તમને સમજાવવા માંગુ છું કે ફાઇનલ શાળા ફાળવણી જે વસ્તુ રહેલી છે એ તમારી ફાઇનલ શાળા ફાળવણી થઈ ગઈ છે, મતલબ કે તમને જે ફળવાયેલી શાળા છે હવે એમાં રીશફલિંગ ન થાય. હવે દાખલા તરીકે કે તમે ગેરહાજર રહેલા છો અથવા તો તમારી આગળ ઉમેદવાર ગેરહાજર રહેલો છે, એ શાળા માટે હાજર થતા નથી, તો એ શાળા છે એ આગામી પ્રક્રિયામાં જાય. મતલબ કે આગામી પ્રક્રિયા ઇનકેસ જો સેકન્ડ રાઉન્ડ આવે તો સેકન્ડ રાઉન્ડમાં જાય અને ઇનકેસ ડાયરેક્ટ વેઇટિંગ આવે તો વેઇટિંગમાં એ જગ્યા જાય. આમાં આમાં છે ફરીવાર પાછું રીશફલિંગ થવાની શક્યતા છે નહીં, એટલે એ વસ્તુ પોસિબલ છે નહીં કે તમને એ શાળા મળી જાય. ત્યારબાદ બીજો પ્રશ્ન છે યોગેશ વાંઝા લખે છે કે સર, માધ્યમિકમાં ઓર્ડર લઈ લઈએ, ડોક્યુમેન્ટ જમા લઈ લેશે ત્રણ મહિના અને પછી છ થી આઠમાં નજીક મળે અને જવું હોય, ડોક્યુમેન્ટ તાત્કાલિક મળે ખરી? કોઈ કોઈ બોન્ડ લાગુ પડે? રિપ્લાય. તો પેલો સવાલ છે એ યોગેશભાઈ તમને હું એ પૂછવા માંગુ છું કે શા માટે નવ દસ માં મળે છે તો છ થી આઠમાં જવા માંગો છો? નવ દસ છે ઉચ્ચ નોકરી એક રીતે તમે ગણી શકો છો પગાર ધોરણ બાબતે બધી રીતે, તો શા માટે એને છોડીને તમારે છ થી આઠમાં આવવું છે? પેલો આ વેલિડ પોઈન્ટ છે, કેમ કે તમે એ જગ્યા ભરશો અને ત્યારબાદ પાછા છ થી આઠમાં આવશો તો નવ દસ ની ખોટી, મતલબ એક રીતે જગ્યા બગાડશો એ ટાઈપનું જ વસ્તુ થઈ છે. ભલે પછી વેટિંગ થી બી ભરાશે પણ હાલ તો એ જગ્યા જે કઈ પણ છે બગડશે ટાઈપનું છે, તો બેટર છે કે નો આવો તો વધુ બેટર છે. એ બાબતમાં હું તમને એવું જણાવી શકું. અને રહી વાત તમારા સવાલના જવાબની, તો હા, તમે છે એ બોન્ડ લાગુ ન પડે, બોન્ડ તમને નહીં મળે, મતલબ બોન્ડ તમારે ભરવાનો હોતો નથી. બોન્ડ કોને લાગુ પડતો હોય છે? સમાન કેડરમાં લાગુ પડતો હોય છે. જે સમાન કેડર વાળા ઉમેદવાર હોય છે એમને મળે, એમને બોન્ડ લાગુ પડે છે. આ તમારા કિસ્સામાં બોન્ડ લાગુ પડે નહીં. અને રહી વાત ડોક્યુમેન્ટ પાછા મેળવવા બાબતે, તો તમે એ અરજી કરો છો તો તમને એ ડોક્યુમેન્ટ પાછા મળી શકે છે. તમે આગળની પ્રોસેસમાં જઈને એ રીતના ભાગ મેળવી શકો છો. ત્યારબાદ.
આગળનો સવાલ છે એ M V N D five Q P લખે છે, કેટલાક પ્રશ્નો છે સાહેબ, જવાબ આપવા વિનંતી. બે પ્રશ્નો છે. એક, ટ્રિપલ સી ની પરીક્ષા ક્યાં ક્યાંથી ક્યાં ક્યાંથી કેવી રીતે અને કેટલા સમયગાળામાં પાસ કરી આપવાની રહેતી હોય છે? બીજું, હિન્દીની પરીક્ષા માટે દસ બારમાં જ હિન્દી વિષય જોઈએ કે પછી કોલેજમાં હિન્દી હોય તો ચાલે? દાખલા તરીકે મારે બીએડમાં એક સત્રમાં હિન્દી ભાષા વિષય હતો તો શું એ ચાલે? તો પેલા સવાલની વાત કરવામાં આવે તો ટ્રિપલ સી એક્ઝામ છે એ તમે નોકરી પર ચડો છો અને પાંચ વર્ષ થાય છે, એ ઇન બિટવીન એ સમયગાળા દરમિયાન તમે ગમે ત્યારે છે એ પરીક્ષા આપી શકો છો. એક જીટીયુ માંથી ફોર્મ ભરાતું હોય છે એમાં આપી શકો છો, અથવા તો ઘણી વખત એવું બી બનતું હોય છે કે તમે જે જિલ્લામાં જોબ કરો છો એ અમુક જિલ્લાઓને સાંકળીને છે એક યુનિવર્સિટીમાં છે એનું ટ્રિપલ સી માટેની સૂચના મૂકવામાં આવેલી હોય છે. જેમ કે તમે દક્ષિણના અમુક જિલ્લાઓમાં જશો તો તમે સુરત યુનિવર્સિટીમાંથી ટ્રિપલ સી ની એક્ઝામ આપી શકો છો. પ્લસ દક્ષિણના પણ બીજા અમુક જિલ્લાઓ એવા છે કે જેનો છે એ વડોદરા યુનિવર્સિટી યુનિવર્સિટી સાથે જોડાણ રહેલું છે ટ્રિપલ સી એક્ઝામ માટે, તો તમે ત્યાંથી ફોર્મ ભરી શકો છો. જે સેમ મેં એવું નર્મદામાં હતો તો ગુજરાત વડોદરા યુનિવર્સિટીમાંથી મેં ટ્રિપલ સી નું ફોર્મ ભર્યું હતું અને એ વેલિડ ગણાનું હતું, તો એ રીતનું હોય છે. અને બાકી જીટીયુ છે આખા ગુજરાતમાં લાગુ પડતું હોય છે, એના ફોર્મ જ્યારે ભરા સૂચના મુકાય ત્યારે તમારે એના ફોર્મ ભરી અને એક્ઝામ દેવાની થતી હોય છે. અને રહી વાત બીજી તો કે હિન્દીની પરીક્ષા બાબતની, તો હિન્દી પરીક્ષા જે રહેલી છે એ દસ બારમાં તો મને ખબર છે, દસ અથવા તો બારમાં તમારે હિન્દી એક વિષય તરીકે તમે ભણેલા હોય તો તમે એ માર્કશીટને હિન્દી વિષય તરીકે મૂકી શકો છો, અથવા તો તમારી પાસે હિન્દી તીસરી કે ટાઈપની જે એક્ઝામ આવે છે તમને ખ્યાલ છે મુજબ, તો એ પણ એક્ઝામો પાસ કરેલી હોય તો એ પણ ચાલે છે. અને રહી વાત હવે કોલેજની વાત, તો કોલેજ બાબતે હું શ્યોર નથી, કેમ કે એ માહિતી નથી એક, એના માટે સોરી. તમે એના માટે છે કોઈ બીજા શિક્ષકોને પૂછી શકો છો, તો તમે જે જિલ્લામાં લાગો છો એ જિલ્લાની અંદર છે એ ડાયરેક્ટ જે મેઇન ઓફિસ હોય છે ત્યાંથી તમે છે એની માટે પૂછપરછ કરી અને પૂછાવી શકો છો, જેથી તમને આઈડિયા આવી જાય કે તમારી જે બીએડ ની અંદર એક હિન્દી વિષય રહેલો હતો એ ચાલે કે ન ચાલે. અને ઇન કેસ આ વ્યુઅરમાંથી પણ કોઈ જાણીતું હોય, કોઈ માહિતી કોઈની પાસે હોય તો નીચે એ પણ કોમેન્ટ કરી દેજો, જેથી આ ભાઈને જવાબ પૂરતો મળી જાય, કારણ કે મારી પાસે હાલ એનો પ્યોર આ એક્ઝેક્ટ જવાબ છે નહીં, એટલે હું તમને આપી શકું એમ છું નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે જોશી દર્શન લખે છે કે સાહેબ વિદ્યાસહાયક છ થી આઠ ની પ્રોસેસ એક થી પાંચ ના પ્રથમ રાઉન્ડ પછી શરૂ થશે કે સમગ્ર પ્રોસેસ પૂરી થયા પછી? તો જો દર્શનભાઈ, જ્યાં સુધી સવાલ છે ભરતી પ્રોસેસની આગળની તબક્કાની, તો એક થી પાંચમાં છે એ ઘણી બધી જગ્યાઓ ખાલી રહી છે, તો સેકન્ડ રાઉન્ડ આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. મેં ઘણા ઘણા ખરા અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી કે એનો સેકન્ડ રાઉન્ડ આવવાની શક્યતા છે, અને ગઈકાલે જે જગ્યાઓ જાહેર થઈ છે એ પ્રમાણે ખ્યાલ આવે છે કે બે હજાર આસપાસ જગ્યાઓ ખાલી રહી છે, તો સેકન્ડ રાઉન્ડ આવશે. સેકન્ડ રાઉન્ડ આવશે અને એક થી પાંચ નું પૂરું થશે પછી જ છ થી આઠ નું શરૂ થશે, એવું જે તે સમયે જાહેર કરવામાં આવેલું હતું. તો આપણે એવું માની શકીએ કે એક થી પાંચ નો સેકન્ડ રાઉન્ડ જે આવશે એ સેકન્ડ રાઉન્ડ પૂરો થશે, એના પછી તમે છ થી આઠ ની ગણતરી પકડીને ચાલી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે, સંજય રાઠોડ લખે છે કે સર, વેટિંગ રાઉન્ડ ક્યારથી શરૂ થઈ શકે અને કોઈ પણ વિષયમાં એક કે બે માર્ક્સ મેરિટ ઘટી શકે? તો જો વેટિંગ રાઉન્ડ છે એ ક્યારથી શરૂ થઈ શકે, તો એનો સિમ્પલ જવાબ એટલો જ છે કે અગિયાર બાર સરકારી, અગિયાર બાર ગ્રાન્ટેડ, નવ દસ સરકારી, નવ દસ ગ્રાન્ટેડ, આ બધી જ ભરતીની છે એ પ્રોસેસ પૂરી થઈ જશે, એ લોકો હાજર થઈ જશે. હાજર થયાના સાત કે આઠ દિવસો સમય જે હોય છે એ સાત આઠ દિવસ પછી જ્યારે એના રિપોર્ટ મળી જશે કે ભાઈ એટલા એટલા જગ્યાએ જગ્યાએ છે એ ઉમેદવારો ગેરહાજર રહેલા છે, આ વિષયના ગેરહાજર રહેલા છે, એ ટાઈપની માહિતી મળી જાય છે. એના આધાર પર એક નક્કી થઈ જાય છે કે ભાઈ એટલા જિલ્લાઓની અંદર એટલી કુલ જગ્યાઓ ખાલી રહી છે અને ત્યારબાદ છે એ વેટિંગ ઓપરેટ થતા હોય છે. મતલબ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રક્રિયા પૂરી થશે ત્યારબાદ તમારું વેટિંગ આવતું હોય છે અને વેટિંગમાં છે એ ટકાવારી થોડીક તો ઘટતી હોય જ છે. સિમ્પલ વસ્તુ છે, જેટલી જગ્યા ખાલી રહેશે એ પ્રમાણે છે એ વેટિંગમાં સોરી મેરિટમાં છે ઘટાડો થતો હોય છે. વેટિંગ વીસ ટકા પ્રમાણે આવતું હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ કપિલ કપિલ સર એકેડેમી લખે છે કે સાહેબ શ્રી, માધ્યમિકનું શાળા લિસ્ટ ક્યારે આવશે? શાળા પસંદગી કઈ તારીખથી? ચર્ચાઓ એવી થાય કે આઠ જુલાઈ પછી આવશે, સ્પષ્ટતા કરી જણાવજો. માધ્યમિકને હાજર અંદાજિત ક્યારે કરશે? તો પેલી વસ્તુ છે કે માધ્યમિકનું શાળાનું લિસ્ટ ક્યારે આવશે, તો જ્યારે બી તમારું પીએમએલ ટુ આવશે અથવા તો આપણે આપણી ભાષામાં કેવું હોય તો શાળા પસંદગીની સૂચનાઓ જ્યારે મૂકવામાં આવશે એની સાથે જ તો એના આગળના દિવસે છે એ તમારી શાળાઓનો લિસ્ટ છે એ વેબસાઇટ ઉપર અપલોડ કરી અને મૂકી દેવામાં આવશે. એના પહેલા તો આવશે જ નહીં, બરોબર? આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ તો કે શાળા પસંદગી કઈ તારીખથી? તો શાળા પસંદગીની આગામી જેટલી પણ પ્રોસેસો રહેલી છે માધ્યમિકને રિલેટેડની, એના માટે મેં છે એક વાત કરેલી હતી અગાઉના વિડીયોમાં અને લગભગ આપણા ગ્રુપમાં પણ મેં વાત કરી હતી કે આવતા વીકની અંદર છે એ પોસિબિલિટી એવી રહેલી છે કે કાંઈક અપડેટ આવે આવતા વીકની અંદર. મતલબ કે આજે સોમવારથી આવતો શનિવાર જે છે એ વીકની અંદર છે એ શક્યતાઓ રહેલી છે કે માધ્યમિક ભરતીને રિલેટેડ નાની મોટી અપડેટો છે એ તમને મળવા સાંભળવા મળશે અથવા તો અપડેટ કંઈક આવી પણ જાય એવી પોસિબિલિટી રહેલી છે. શક્યતા નથી, મતલબ ફાઇનલ આવશે જ તે એવું નથી, પણ પોસિબિલિટી રહેલી છે કે કદાચ ઇન કેસ આવી પણ જાય. અને જો આવશે પીએમએલ ટુ આવશે તો એની સાથે જ શાળા પસંદગીની સૂચનાઓ પણ આવી જશે અને શાળા પસંદગીની સૂચના આવશે તો શાળા પસંદગી શરૂ થશે અને તમારી શાળાઓનું લિસ્ટ આવશે. અને આઠ તારીખની જે બધા વાતો કરે છે તો આઠ તારીખ પ્રમાણે જો વાત કરીએ તો આઠ તારીખ એટલે ઉચ્ચતર માધ્યમિકને હાજર ઓર્ડર લેવાની તારીખ છે, એટલા માટે એના આધાર પર બધા અંદાજ લગાવતા હોય છે એવું માની શકે. તો હા, જો એ એક અંદાજ પ્રમાણે જોવા જઈએ તો પણ જો કદાચ આ વીકમાં કઈ નથી આવતો તો આઠ તારીખના પછી સમયગાળામાં તો આવશે તે ફાઇનલ છે, કેમ કે આઠ તારીખે ઉચ્ચતરનું બધું ક્લિયર થઈ જાય છે એટલા માટે તો એના બાદ આવવું જોઈએ. પણ શક્યતા એવી છે કે આવતા વીકમાં કાંઈક અપડેટ જોવા મળશે.
ત્યારબાદ આગળનો સવાલ છે એ નેચર સિક્સટી સેવન લખે છે કે નમસ્તે સર, ઉચ્ચ માધ્યમિક સરકારી શિક્ષણ સહાયકને શાળામાં ક્યારે હાજર થવાનું હશે? તો તમે જ્યારે ઓર્ડર લેશો એના બીજા દિવસે તમારે શાળામાં હાજર થવાનું છે. મતલબ કે સરકારી અગિયાર બાર વાળા એ છે એ પહેલા હાજર થવાનું થશે અને ગ્રાન્ટેડ અગિયાર બાર વાળા એ છે એ પછી હાજર થવાનું થશે. મતલબ કે સરકારી વાળા છે ત્રણ તારીખે તમારા જિલ્લામાં જઈને તમે ઓર્ડર લેવા જશો, તમારી પાસે ઓર્ડર તમારા હાથમાં આવશે તો બીજા જ દિવસે એટલે કે ચોથી તારીખે તમારે હાજર થવાનો સમય શરૂ થઈ જશે. જ્યારે બી તમે ઓર્ડર લ્યો છો, ઓર્ડર લીધાના સાત દિવસ સુધીમાં તમારે શાળામાં હાજર થવાનું હોય છે. એ સાત દિવસનો સમય છે હાજર થવા માટે હોય છે. એ સાત દિવસમાંથી તમે ગમે તે દિવસે છે શાળામાં હાજર થઈ શકો છો. હું અગાઉના ઘણા ખરા વિડીયોમાં ઘણા ઘણા સમયથી પણ એક વસ્તુ વારંવાર આ વસ્તુ કહું છું કે ઓર્ડર મળે છે તો હાજર થવાની પ્રોસેસ છે બીજા દિવસે જ કરી નાખજો. સિનિયોરિટી બાબતમાં છે એ વધારે ફાયદો થતો હોય છે, મતલબ કે નુકસાન જવાની શક્યતા ઓછી થઈ જાય છે. તમે જેટલા લેટ હાજર થશો એટલી જ સિનિયોરિટી તમારી પાછળ જતી હોય છે. તો સરકારી ઉચ્ચતર વાળાને છે ત્રણ તારીખ ઓર્ડર મળશે તો ચોથી તારીખથી લઈને તમારી ગણતરી પકડી લો સાત દિવસની એ હાજર થવાનો સમય રહેશે. અને ગ્રાન્ટેડ ની વાત કરવામાં આવે તો ગ્રાન્ટેડ વાળાને આઠ તારીખે ઓર્ડર આપવાના છે તો નવ તારીખે એ લોકો છે શાળામાં જઈને હાજર થઈ શકે છે. સાત દિવસનો સમય એ લોકોનો પણ ત્યાંથી તમે ગણી શકો છો અને એ પ્રમાણે છે પ્રોસેસ રહેશે. ત્યારબાદ આગળનો સવાલ છે રાજેન્દ્રસિંહ પરમાર લખે છે કે હેલો સર, જનરલ વાળાને કેટેગરીની સીટ ફળવાય તો એ બાકી રહેલી જનરલની સીટ કોને ફળવાય? ફોર એક્ઝામ્પલ એસઈબીસી ને ઉમેદવારને જનરલ મેરિટમાં આવે એન કેટેગરીનો લાભ લે તો એની સીટ એસઈબીસી ને મળે. તો જો એ વસ્તુ એવી રીતના નથી હોતી કે કોઈ ઉમેદવાર, એક સીધી સિમ્પલ વસ્તુ સમજો, એક લિસ્ટ બનેલું છે, એ જનરલમાં આવતો ઉમેદવાર કેટેગરીનો છે દાખલા તરીકે, એને એક શાળા પસંદ કરી છે, કેટેગરીની શાળા પસંદ કરી લીધી તો નીચે વહી ગયો, ઉપર એ જનરલની સીટ એક રીતે ખાલી રહી, તો મેરિટોરિયસ પ્રમાણે જે ઉમેદવાર એનાથી નીચેનો છે એ ઉપર ઓટોમેટિક જશે એમ તમે સમજો, તો એને એ શાળા મળશે. તો એ રીતની પ્રોસેસમાં છે એ મળતી હોય છે શાળા. ખ્યાલ આવે છે? મેરિટના ધોરણે છે એ મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે છે એ તમને શાળાઓની ફાળવણી કરવામાં આવતી હોય છે અને એ રીતના આખી સિસ્ટમ કામ કરતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે યોગેન્દ્રસિંહ ગોહિલ લખે છે કે સર મારે નવ થી દસ સરકારી અને ગ્રાન્ટેડ એડમાં મારો જિલ્લો મળે એમ છે, તો હાયર સેકન્ડરી ગ્રાન્ટેડ એડમાં દૂરના જિલ્લામાં મળે છે, હાજર નહીં થઈ તો નવ દસ માંથી હક જતો રહેશે કે શું સમજાતું નથી, માર્ગદર્શન આપશો જી. તો જો સૂચનામાં તમને ખ્યાલ હશે મુજબ છે નવમા નંબરની I think સૂચના આ ટાઈપની જ રહેલી છે, જેની અંદર એવું વસ્તુ લખવામાં આવી છે, એવી વસ્તુ મેન્શન કરવામાં આવી છે કે તમને મળેલી ફળવાયેલી શાળા જો તમે એમાં હાજર નહીં થાવ તો તમને આગામી ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરી દેવામાં આવશે. તમારું નામ છે એટલે કે તમને તમારી હક છે એ જતો થઈ જશે. આ સૂચના મૂકેલી છે અને એ સૂચના મુજબ જો તમને જવાબ આપવામાં આવે તો હા, અગિયાર બારમાં તમને મળેલું હશે અને તમે હાજર નહીં થાવ તો નવ દસ ની ભરતી પ્રક્રિયામાંથી તમે છે બાકાત થઈ જશો, તમે એમાં ભાગ લઈ શકશો નહીં. કેમ તો કે તમને મળેલી સીટ તમે વેડફી છે, તમે એમાં હાજર થયા નથી. એ સૂચના પ્રમાણે તો આજ ક્લિયર વસ્તુ થાય છે કે તમારું નામ છે એમાંથી હક જતો થઈ જશે, તમે આ આગળ એમાં વધી શકશો નહીં. આવી વસ્તુ ક્લિયર એમાં સમજાય છે. ત્યારબાદ છેલ્લો સવાલ છે, જીકે ફોર એસકે સર લખે છે કે સાહેબ જવાબ આપજો પ્લીઝ. ગ્રાન્ટેડ માધ્યમિકમાં ગુજરાતી માધ્યમમાં હિન્દી વિષયની ટોટલ જગ્યા એકસો એકવીસ છે, તો પણ એસઈબીસી ની માત્ર ચોવીસ જગ્યા બતાવી છે અને એસટી ની છવ્વીસ બતાવી છે. અનામત પ્રમાણે જોવા જઈએ તો સો જગ્યા હોય તો એસઈબીસી ની સત્યાવીસ તો હોવી જ જોઈએ અને તેમ છતાં ઓછી કેમ બતાવી છે? આ તો અનામત પ્રમાણે જગ્યાની ફાળવણી ના થઈ કહેવાય ને. તો જીકે ફોર એસકે સર, તમે I think sir લખાયું છે તો તમે સર જ હશો, તો એક વસ્તુ તમે ખ્યાલ હશે જ તે કે ભરતીની અંદર જે જગ્યાઓ આવતી હોય છે એ રોસ્ટર ક્રમાંક મુજબ ભરતી આવતી હોય છે, નહીં કે અનામત મુજબ. અનામત નો ડાઉટ હશે, સત્યાવીસ ટકા હોય છે કે દસ ટકા હોય છે કે આઠ ટકા કે અઠ્યાવીસ ટકા, જેટલું જે કઈ પણ હશે અનામત હશે, હું સમજુ છું, માનું છું, એ ફોર શ્યોર સો ટકા એ છે, એમાં ના નહીં. પણ ભરતીની અંદર જે જગ્યાઓ જાહેર કરવામાં આવતી હોય છે એ તમારે રોસ્ટર પ્રમાણે જગ્યાઓ જાહેર થતી હોય છે. રોસ્ટર ક્રમાંક મુજબ જે સમયે જે જગ્યાનો વારો હોય છે એ જગ્યા એમાં આવતી હોય છે. સિમ્પલ ફંડા છે આમાં. આમાં અનામતનો વિરોધ થયો કે અનામત પ્રમાણે જગ્યાઓ આવી નહીં એવું હોતું જ નથી. તમે રોસ્ટરના જેટલા પણ કેમ્પો થતા હોય છે કે રોસ્ટરની માહિતી હોય છે એ જિલ્લામાં જઈને તમે મેળવી શકો છો. તમને આઈડિયા આવશે કે રોસ્ટર પ્રમાણે કેટલી જગ્યાઓ ખાલી રહેતી હોય છે અને દર વખતે બધી જગ્યાઓ ભરાતી ન હોય. સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં જે જગ્યાઓ થઈ હશે રોસ્ટર પ્રમાણે ઓકે થઈ હશે. સત્યાવીસ છે એ ઓબીસી ની આવી હશે સ્ટાર્ટિંગની પહેલી, એ અનામત પ્રમાણે આવી હશે એટલી રીતે, કેમ કે એ પેલો જ નિયમ છે, પેલો જ રાઉન્ડ શરૂ થયો હતો ત્યાંથી. પણ જેમ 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 ભરતી આગળ વધતી જાય છે, જેમ જેમ જગ્યાઓ ભરાતી જાય છે, ખાલી થતી જાય છે, એમ એમ એ જગ્યાઓમાં ચેન્જીસ થતા જાય છે. નવી નવી જગ્યાઓ છે એડ થતી જતી હોય છે, નવા નવા રોસ્ટર પ્રમાણે છે ક્રમાંક બદલતા જતા હોય છે અને એના કારણે છે જગ્યાઓમાં ફેરફાર થતો હોય છે. રોસ્ટર ક્રમાંક છે ને બહુ અટપટી વસ્તુ છે, સમજવી ક્યારેક ક્યારેક મુશ્કેલ પણ પડે એવી વસ્તુ છે. પણ ભરતીની અંદર જે જગ્યાઓ આવતી હોય છે રોસ્ટર પ્રમાણે આવતી હોય છે. રોસ્ટર માટે મેં તમને કીધું એ મુજબ છે, તમે એક વખત જિલ્લાની અંદર જઈને તમે ચેક કરી શકો છો કે રોસ્ટરમાં જગ્યાઓ કઈ રીતે ફેર મતલબ એનો ઉપયોગ કરતા એ જગ્યાઓ કઈ રીતના મતલબ રોસ્ટર પ્રમાણે આવતી હોય છે એનો તમે માહિતી મેળવી શકો છો. બાકી આમાં અનામતનો કોઈ વસ્તુ છે નહીં કે અનામત પ્રમાણે આવી જ નથી એવું આમાં તમે ગણી શકો નહીં. ઘણી વખત બનતું હોય છે કે કોઈ કેટેગરીમાં થોડીક વધારે જગ્યાઓ જતી હોય છે અને કોઈમાં ઓછી આવતી હોય છે. સિમ્પલ ફંડા છે, રોસ્ટર પ્રમાણે જ આ બધી વસ્તુ થતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી જવાબ મળી ગયા છે. તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.